ઉઘાડી લૂંટ. હાલમાં સમગ્ર રાજ્યમાં ખાતરની ગંભીર અછત સર્જાઈ છે. ખાતર વગર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાજ્યભરના ખાતર ડેપોની બહાર લાંબી લાઈનો જોવા મળી રહી છે અને આ લાઈનમાં છે જગતનો તાત. પણ કલાકોની રાહ બાદ પણ ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું. ત્યારે Ambajiમાં કેવી ચાલી રહી છે ખાતરની કાળા બજારી, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો છે અંબાજી પંથકના, જ્યાં ગરીબ અને ભોળા આદિવાસી ખેડૂતો ખાતર માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર છે. ખેતરમાં વાવણીનો સમય માથા પર છે, પણ ખાતર મળતું નથી અને જે મળે છે તે પણ લૂંટના ભાવે. સરકાર દ્વારા નક્કી કરેલી યુરિયા થેલીની કિંમત ત્રણસો રૂપિયા છે, પરંતુ અહીં સરકારી દુકાનદારો ખુલ્લેઆમ ત્રણસો પચાસ રૂપિયા વસૂલી રહ્યા છે. દરેક થેલી પર પચાસ રૂપિયાની ઉઘાડી લૂંટ છે.
આ ખેડૂતોની ખાતરની અછત છે, માટે ખાતર જોઈએ છે પાક માટે, ઘઉંના પાક માટે. એટલે ખાતરની
ખાતરનો શું ભાવ છે અને હાલમાં શું ભાવ લઈ રહ્યા?
ખાતરનો ભાવ ત્રણસો રૂપિયા છે, સાડા ત્રણસો રૂપિયા લોકો પાસે લે છે.
સરકાર પાસે શું માંગ કરશો?
સરકાર પાસે એવી માંગ છે કે અમને એક આધાર કાર્ડ પાસે બે થી ત્રણ કટ્ટા ખાતર મળે.
જ્યારે ખાતરની જરૂર હતી ને ખાતર નહોતું મળ્યું ને હાલમાં ખાતર આવ્યું છે.
હાલમાં ખાતર આવ્યું છે તો થોડું લેવું છે, માટે ખાતરની લાઈનમાં ઊભા છીએ.
ગરીબ આદિવાસી ખેડૂતોને પૂરતી જાણકારી નથી. આ અજ્ઞાનતાનો ફાયદો ઉઠાવી વેપારીઓ મનમાની કરી રહ્યા છે. નિયમોને કાયદાને નેવે મૂકી દેવામાં આવ્યા છે.
આ દસ મહિનાથી આ એક ગાડી આવી મારી જોડે, અઢીસો ચારસો કટ્ટા જેવા આવે, વધારે નહીં. અને બધા પબ્લિક એટલી બે ચાર બે ચાર કટ્ટા કે હાલવાના, લેકિન બધાને પોસી વળે નહીં, એટલે બધાને એક એક કટ્ટા હાલવાનો નિર્ણય કરેલો છે.
ભાવ વધારે લેવાઈ રહ્યો છે, ત્રણસો ની જગ્યાએ સાડા ત્રણસો કેમ લેવાયા?
હે ભાવ એ હે ભાવ ત્રણસો રૂપિયા છે. એમાં ભૂલ આમણી જ કીએ કે નાનો ભાઈ એ બેઠતો નહીં દુકાન ઉપર, મેં અને મારા ફાધર બેહીએ અને મેં પેલા મશીનમાં થોડોક હતો એ ટાઈમ એમને કીધું મને એક એક બે કટ્ટા હાલ, મેં આવું બીજી વખત. એ ભૂલથી સાડા ત્રણસો મેં એમને બોલાવીને પાછા ત્રણસો હાલ પચાસ પચાસ હાલ દીધા એમને, પાછા હાલ દીધા.
ખેડૂતો કહે છે કે ફરિયાદ કરીએ તો પણ ખાતર નહીં મળે તેવી પણ ધમકી અપાય છે. આથી મજબૂરીમાં તેઓ વધારે પૈસા ચૂકવી રહ્યા છે. આ સમગ્ર મામલે ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. સરકાર અને તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શું ગરીબ આદિવાસી ખેડૂતોની લૂંટ અટકશે? શું જવાબદાર અધિકારીઓ કાર્યવાહી કરશે? ખાતરની અછત અને લૂંટના આ દ્રશ્યો તંત્ર માટે ચેતવણી સમાન છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો ખેડૂતોનો આક્રોશ વધુ ઉગ્ર બની શકે છે. Parakh Agrawal, Zee Media, Banaskantha.